ભાઈના જીવનમાં, ભાઈના જીવન વિકાસમાં બહેનની સ્નેહપૂર્ણ અને પ્રેરક શુભેચ્છાનું પ્રતીક રક્ષાબંધન પર્વ છે. મનુષ્ય જન્મે ત્યારથી તેને કોઈને કોઈ પ્રકારનો ભય તો રહેતો જ હોય છે અને જ્યાં ભય હોય ત્યાં રક્ષા સ્વયંભૂ પ્રગટ થતી હોય છે. રક્ષાની ભાવના પ્રબળ અને તીવ્ર હોય છે. આ રક્ષણ એટલે અંતરની આશીષનું રક્ષણ, હેતભરી શુભ ભાવનાનું રક્ષણ, અદૃશ્ય પરમાત્મા અને દેવી દેવતાઓને ગદગદ ભાવે કરેલી પ્રાર્થનાનું રક્ષણ. આવું રક્ષણ અભિમન્યુને કુંતીએ તેને રણ મરસે જતા પહેલાં રાખડી બાંધી હતી. એવું રક્ષણ પ્રિયજનને આપવા માતાઓ, પત્નીઓ, ભગિનીઓએ રાખડી બાંધ્યાના પ્રસંગો પુરાણોમાં અનેક ઉપલબ્ધ છે. હિન્દુ સમાજમાં શ્રાવણી પૂનમના દિવસે બધી જ બહેનો પોતાના ભાઈના કાંડે રાખડી બાંધી તેની સર્વ પ્રકારની રક્ષા ઈચ્છે છે. શું રાખડી બાંધીને કોઈની રક્ષા ખરેખર થઈ શકે? મહત્વ રક્ષાબંધનનું નથી, મહત્વ છે અંતરના જે અમી ઘૂંટીને રાખડી બાંધતી વખતે આશીર્વાદ આપે તેનું છે. શુદ્ધ ભાવે, ખરા અંતઃકરણપૂર્વક કોઈના શ્રેય માટે કરાયેલી ઈચ્છા નિષ્ફળ જતી નથી. ઈચ્છા સંકલ્પ એક અમોઘ શક્તિ છે. ઘણું ઘણું કરવા સમર્થ એવી શક્તિ છે. દ્રઢ સંકલ્પથી જ માનવી પોતાની જાતને ઈચ્છા અનુસાર ઘડી શકે છે. સંકલ્પમાં અનેરું અને અનોખું સામર્થ્ય છે. સંકલ્પ એ ચમત્કારનો જન્મદાતા છે. સિદ્ધિ અને પ્રગતિનો પ્રેરક છે. સંકલ્પ વડે ગમે તેવા અશક્ય કાર્યો પણ સિદ્ધ થાય છે. દરેકે દ્રઢ સંકલ્પ શક્તિના સહારે કઠોર તપસ્યા કરીને પરમ કૃપાળુ પરમાત્માનો સાક્ષાત્કાર કર્યો છે. એવી અવિચળ શ્રદ્ધાના જોરે માટીના માનવીએ અનેરી અનોખી અને અલૌકિક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. દ્રઢ સંકલ્પ અને અંતરની આશીષોએ અશક્યને શક્ય બનાવ્યું છે. આ બધું કરનાર શક્તિ એટલે આત્માની શક્તિ. પરંતુ આત્મા શુદ્ધ હોવો જોઈએ, નિર્મલ અને દોષરહિત હોવો જોઈએ. તો એવા અંતરાત્માથી ઉઠેલી આશીષ એળે વ્યર્થ જતી નથી. ભાઈના કાંડે રાખડી બાંધતી બહેન જો એવા આશીષ આપી શકે તો તેના ભાઈની રક્ષાની ખાતરી મળી જાય છે. માનવીના સંસારી જીવનની આ ભવ્ય ભાવનાની યાદ આપવા આ રક્ષાબંધનના તહેવારનું આયોજન કરવામાં આવ્યું છે. આ પવિત્ર તહેવારનું મહત્વ સ્નેહ, સદ્ભાવ અને અનન્ય શુભેચ્છા વધે તેનું છે. આવો ભવ્ય ભાવનાનો તહેવાર માત્ર નિર્જીવ વ્યવહાર બની રહેવો ન જોઈએ. ભાઈને મન રાખડી બાંધાવીને એટલે વ્યવહારની એક રસમ પૂરી કરવી, બહેનને શક્તિ અનુસાર કંઈક આપી છૂટવું અને બહેને ભાઈ પાસેથી કંઈક મેળવવાનો હક પૂરો કરવો. આપેલી અને લીધેલી ચીજો કે પૈસા એ ગૌણ વસ્તુ છે, એનું મહત્વ નથી. ભાઈ બહેન વચ્ચેના સ્નેહમાં અભિવૃદ્ધિ થાય એ વધુ મહત્વનું છે. મારો ભાઈ બહુ મોટો એનો જડશે ના જગમાં જોટો. નાનો છો ને આજ દીસે પણ કાલે થશે એ મોટો. જગની અંદર ફૂલવાડીમાં ખીલશે થઈ ગલગોટો. બહેનની આ યુક્તિમાં મૂર્તિમંત ભાવ નીતરતો જોવા મળે છે. રક્ષાબંધનનો પર્વ ભાવ સંવર્ધનનું કામ કરે છે. આ પરમ પવિત્ર સ્વર્ણ સ્વાર્પણ, શૌર્ય, સૌજન્ય, સાહસ અને ભાઈ બહેનના નિર્મળ અને નિસ્વાર્થ પ્રેમનું પ્રતીક છે. આ પવિત્ર પર્વ ભારતીય સંસ્કૃતિનું અમૂલ્ય પ્રદાન છે. ભારતીય સંસ્કૃતિ એટલે વેદ અને વ્યાસ માન્ય સંસ્કૃતિ. આપણે વ્રત ઉત્સવો પાછળ રહેલા સાંસ્કૃતિક રહસ્યોને જાણવા, માણવા અને પિછાણવા પ્રયત્ન કરવો જોઈએ. ઉત્સવોની અનેક પ્રતીકોની પાછળ ભાવનું ભવ્ય ભાવનાનું મહત્વ છે. રક્ષાબંધન પર્વ એટલે ભગીની પ્રેમ બંધન. સ્ત્રી તરફ વિકૃતિ દ્રષ્ટિએ ન જોતા પવિત્ર દ્રષ્ટિ રાખવી એ મહાન સંદેશ આપનાર આ પવિત્ર તહેવારને કુટુંબ પૂરતો મર્યાદિત બનાવી દીધો છે. પ્રેમ બંધન અને ભાવ બંધનના આ પવિત્ર તહેવારનું સામાજિકરણ અને વૈશ્વિકરણ કરવું જોઈએ. રક્ષાબંધનનો પર્વ એટલે દ્રષ્ટિ પરિવર્તનનો પર્વ. ભાઈ બહેનના વિશુદ્ધ પ્રેમનું અસ્ખલિત વહેતું ઝરણું. બહેનની રાખડી હાથ પર બંધાવતાની સાથે જ ભાઈની દ્રષ્ટિમાં આમૂલાગ્ર પરિવર્તન આવી જાય. બહેનના રક્ષણની જવાબદારી ભાઈ સસ્મિત સ્વીકારે છે, જેથી બહેન સમાજમાં નિર્ભયપણે ફરી શકે. બહેન જ્યારે ભાઈને રાખડી બાંધે છે ત્યારે તેના ભાલ પર ચાંદલો કરે છે. સર્વસામાન્ય લાગતી આ પ્રણાલિકામાં દ્રષ્ટિ પરિવર્તનની મહાન પ્રક્રિયાનો સમાવેશ થાય છે. સામાન્ય દ્રષ્ટિથી સારા વિશ્વને નિહાળી રહેલા બે નેત્રો ઉપરાંત ભોગને ભૂલીને ભાવ દ્રષ્ટિથી વિશ્વને નિહાળવા માટે જાણે કે એક ત્રીજું પવિત્ર નેત્ર અર્પણ કરીને બહેને પોતાના ભાઈને ત્રિલોચન બનાવ્યો છે. આવો શુભ સંકેત આ ક્રિયામાં દ્રષ્ટિગોચર થાય છે. ભગવાન શંકરે ત્રીજું નેત્ર ઉઘાડી કામદેવને ભસ્મ કરી નાખ્યો હતો. બહેન પણ ભાઈનું ત્રીજું નેત્ર બુદ્ધિલોચન ખોલી ભાઈને વિકાર, વાસના વગેરેને ભસ્મ કરવાનું આડકતરી રીતે સૂચન કરે છે. ભાઈના હાથે રાખડી બાંધવી એ હર્ષખેલી અને વહાલસોયી બહેનને પોતાના જીવનનો અમૂલ્ય લહાવો લાગે છે. રક્ષાના પ્રત્યેક તંતુમાં ભાઈ બહેનના હૃદયનો નિર્વ્યાજ અને નિતાંત પ્રેમ નીતરતો હોય છે. રાખડી એ માત્ર સૂતરનો તંતુ નથી, એ તો શીલ અને સ્નેહનું રક્ષણ કરતું તેમજ તેમજ જીવનમાં સંયમની મહત્તા સમજાવતું એક પવિત્ર બંધન છે. ભાઈના હાથે રાખડી બાંધીને બહેન માત્ર પોતાનું જ રક્ષણ ઈચ્છે છે એટલું જ નહીં, પરંતુ સમસ્ત સ્ત્રી સમાજને પોતાના ભાઈનું રક્ષણ મળે એવી ભવ્ય ભાવના અને અપેક્ષા રાખે છે. સાથોસાથ પોતાના ભાઈ અંતઃકરણના શત્રુઓ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ વગેરે ઉપર વિજય મેળવે એવી આકાંક્ષા પણ સેવે છે. રક્ષાબંધન વખતે બહેન બંધનનું એટલે કે ધ્યેયનું રક્ષણ કરવા સૂચન કરે છે. ભાઈ બહેનની રક્ષા અર્થે સર્વસ્વ આપવાની તત્પરતા દાખવે છે. આ સર્વસ્વ આપવાની તૈયારીના પ્રતીક રૂપે બહેનને ભેટ તરીકે દક્ષિણા આપે છે. પ્રતીક એ મૌનની ભાષા છે. આ પ્રતીકની પાછળ ભવ્ય ભાવનાની સુગંધ છુપાયેલી છે, પરંતુ આજે એ માત્ર ચીલાચાલુ વ્યવહાર થઈ ગયો છે. તેથી ભગીની પ્રેમનું ભાવ માધુર્ય કે સૌંદર્ય ભાગ્યે જ દેખાય છે.
પૌરાણિક કથા અનુસાર દેવાધિદેવ ઇન્દ્ર દાનવો સામે હારી ગયા ત્યારે ઇન્દ્રાણીએ રાખડી બાંધી રક્ષાબંધનનું વ્રત કર્યું હતું, જેથી ઇન્દ્રે વિજય પ્રાપ્ત કર્યો હતો. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી અને પછી કૌરવો સામે સાત કોઠાનું યુદ્ધ લડવા મોકલ્યો. મેવાડની મહારાણી કર્મવતીએ હુમાયુને રક્ષાબંધન મોકલી ભાઈ બનાવ્યો. આજના પવિત્ર દિવસે બલિપૂજન કરી બલિના હાથે રાખડી બાંધીને લક્ષ્મીજીએ પ્રભુને છોડાવ્યા હતા. રક્ષાબંધન એ બહેનના માટે પોતાના વ્હાલસોયા ભાઈ પ્રત્યેની નિષ્પાપ, નિર્મળ અને નિસ્વાર્થ ભાવે સેવેલી શુભેચ્છાઓનું અને ત્યાગનું મહામૂલ્ય પવિત્ર પ્રતીક છે. બહેનની આ શુભેચ્છા ભાઈના જીવન વિકાસમાં પ્રેરણાદાયક અને પોષક બને છે. રક્ષાબંધનના પરમ પવિત્ર પર્વનો બળેવ અથવા નાળિયેર પૂનમ તરીકે પણ મહિમા છે. સમસ્ત બ્રહ્મ સમાજ પોતાની ઉપવીત જનોઈ વેદના મંત્રોચ્ચાર સાથે સાગર કે સરિતા તટે દેવ મંદિરના સાનિધ્યમાં વિધિપૂર્વક બદલાવે છે. નવી જનોઈ ધારણ કર્યા પછી ચારેય વર્ણને રાખડી બાંધી આશીર્વાદ આપે છે અને દક્ષિણા પ્રાપ્ત કરે છે. આ જનોઈ કેવળ સૂતરનો ત્રાગડો નથી, પરંતુ સોળ સંસ્કારોમાંનો એક ઉત્તમ સંસ્કાર છે. આ ઉપવીત ધારણ કર્યા પછી જ સંસ્કાર દ્વિજ ઉચ્ચતમ કહેવાય છે. આ રીતે જોતા દરેક પર્વમાં રક્ષાબંધનનું અને બળેવનું પર્વ એક અનોખા પર્વ તરીકે આગવી જ ભાત પાડે છે. રક્ષાબંધનનું નામ બળેવ. બળેવ એટલે બળ અને બલિ ઉભયની ભાવના જેમાં પાયામાં પડી છે, ત્યાગ અને તિતિક્ષાની તમન્ના જેમાં ભરી છે, પ્રેમ અને સંસ્કારની સૌરભ જેની ઉજવણીમાં મહેકતી જોવા મળે છે. એવા આ પવિત્ર દિવસે ભારતના ભડવીર સાગરખેડુ બનીને વહાણવટે ઉપડતા અને અખૂટ જળ ભંડારને ખોળે ખેલતા, નાળિયેર પધરાવી સાગરનું પૂજન કરી આખી દુનિયા ખૂંદી વળતા. આ પ્રસંગમાં ખલાસીઓ, વહાણવટીઓ અને વેપારીઓ પણ સામેલ થતા. તે વખતે એકે સાથે ઉમંગની સોળો ઉઠતી અને સાચા માતૃભાવનો પરિમલ પથરાઈ રહેતો. આવું છે આ વ્રત પર્વની નાળિયેરી પૂનમ. રક્ષાબંધન વ્રતના પ્રભાવે ભાઈ બહેનના હેત વધે છે, આયુષ્યમાં અભિવૃદ્ધિ થાય છે અને ધના ધાન્ય તથા સંપત્તિમાં પણ વૃદ્ધિ થાય છે. આ વ્રત કરવાથી ભૂત, પ્રેત, પિશાચ વગેરે ત્રાસમાંથી મુક્તિ મળે છે. આ પવિત્ર વ્રત સર્વ રોગોનું નિવારણ કરે છે, સાથોસાથ અશુભોનું પણ નિવારણ કરે છે. જે મનુષ્ય વિધિપૂર્વક રક્ષાબંધન કરે છે તે સર્વ દોષોથી મુક્ત થાય છે અને જીવન પર્યંત પરમ સુખને પામે છે. ક્યાં સુધી હાથમાં રાખડી બાંધી રાખવી જોઈએ? રક્ષાસૂત્ર બાંધ્યા બાદ ઓછામાં ઓછા એક પક્ષ સુધી તેને બાંધી રાખો.
જો તે જાતે જ ખુલી જાય તો તેને સુરક્ષિત જગ્યાએ મૂકી દો. ત્યારબાદ તેને વહેતા પાણીમાં પ્રવાહિત કરી દો અથવા માટીમાં દબાવી લો. ભાભીની રાખડી શા માટે હોય છે ખાસ? રક્ષાબંધનની ઉજવણી ભારતમાં અલગ અલગ રીતે કરવામાં આવે છે. રાજસ્થાનમાં રાખડી માત્ર ભાઈઓને નહીં, ભાભીને પણ બાંધવામાં આવે છે. આ રાખડીને ચૂડા રાખડી કે લુંબા રાખડી કહેવાય છે. લગ્ન બાદ ભાઈના સુખ તેમજ દુઃખની સાથી તેની પત્ની હોય છે, તેથી ભાઈની સાથે ભાભીને પણ રાખડી બાંધવામાં આવે છે. હા, ઘરમાં રાખડી બનાવી શકાય છે. જ્યોતિષશાસ્ત્ર મૂળ રૂપે ગ્રહોની ચાલનું અધ્યયન કરવાની વિદ્યા છે, જેમાં રક્ષાસૂત્રને લઈને કોઈ વિવરણ નથી મળતું. પણ હા, પ્રાચીન માન્યતાઓ અને વૈદિક પરંપરાઓમાં અવશ્ય છે, જેમાં સૂત્ર સમાહિત નજરે પડે છે. રક્ષાસૂત્રમાં રેશમ મુખ્ય અવયવ છે. કેસર, અક્ષત, રાઈ, દુર્વા અને ચંદનને રેશમમાં લાલ કપડામાં બાંધેલો અથવા તો રેશમના દોરામાં પરોવી લો અથવા ચોંટાડી દો. જેમાં કેસર ભાઈની મોજ અને તેજ વૃદ્ધિનું, અક્ષત ભાઈના અક્ષત માટે સ્વાસ્થ્ય અને વિજયી રહેવાની કામના માટે, રાઈના દાણા બળમાં વૃદ્ધિ માટે, દુર્વા ભાઈના સુવર્ણમાં વધારો કરવા અને ચંદન ભાઈના જીવનમાં આનંદ, સુગંધ અને શીતળતા વધારો કરવાનું પ્રતીક છે. શું રાખડી બાંધવા માટેનો કોઈ મંત્ર છે? રાખડી બાંધવા માટે મંત્રનું વિવરણ આપણી પ્રાચીન પરંપરાઓમાં મળે છે. સદ્રુ ઋષિ કહે છે કે ભાઈની કલાઈ પર રક્ષાસૂત્ર બાંધતી વખતે પૂર્વભૂમિખ થઈને ભાઈના લલાટ પર ચંદન અને અક્ષતનો ચાંદલો કરીને આ મંત્ર ઉચ્ચારવો જોઈએ. રક્ષાબંધન પર બહેનને શું ભેટ આપવી જોઈએ? રક્ષાબંધન પર બહેનની રક્ષા સંકલ્પની સાથે ભાઈએ બહેનના ભવિષ્યની આર્થિક અને સામાજિક સુરક્ષાનું ધ્યાન રાખવાની ભેટ પસંદગી કરવી જોઈએ. તેના માટે સુવર્ણ, ચાંદી સહિત આધુનિક યુગની રોકાણ યોજનાઓનો પણ પ્રયોગ કરી શકે છે. કોઈપણ પરિસ્થિતિઓમાં અણીદાર વસ્તુઓ, રૂમાલ અને ટોવેલ જેવી સામગ્રી આપવાથી બચવું જોઈએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.